નમસ્તે દર્શક મિત્રો, હું છું હર્ષ અને આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Harsh no zaaykoમાં. તો આજે આપણે બનાવી રહ્યા છીએ kadai paneer અને નાનની રેસીપી. તો ચાલો શરૂ કરીએ. નાન બનાવવા માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે. તેમાં અંદાજે અડધો કપ પાણી એડ કરીશું. પાણી એડ થઈ જાય ત્યારબાદ તેમાં અડધો કપ દૂધ એડ કરીશું. ત્યારબાદ તેમાં અંદાજે 3 ટેબલ સ્પૂન જેટલું આપણે મોળું દહીં એડ કરીશું. આપણે ખાટા દહીંનો ઉપયોગ નથી કરવાનો, તે ખાસ ધ્યાન રાખવાનું. ત્યારબાદ તેમાં અંદાજે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ એડ થઈ જાય ત્યારબાદ તેમાં 1 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ એડ કરીશું. ત્યારબાદ 1 ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરીશું અને સ્વાદ પ્રમાણે નમક એડ કરી અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લીધી છે. બધી વસ્તુ મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં અંદાજે 1 કપ મેંદો એડ કરીશું અને આપણે જેટલો મેંદો એડ કર્યો હોય તેટલો જ તેની સામે આપણે ઘઉંનો લોટ એડ કરીશું, જેથી આપણી નાન એકદમ ખાવામાં પોચી રહેશે અને ચવડ નહીં થાય. અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને લોટ બાંધી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ કિચન પ્લેટફોર્મ સાફ કરી તેમાં તેલ લગાવી અને લોટને સારી રીતે મસળી લઈશું. લોટ મસળાઈ જાય ત્યારબાદ તેને એક પેન લઈ તેમાં ઉપર નીચે બંને બાજુ લોટને તેલ લગાવી અને અંદાજે 5થી 7 કલાક માટે તેને રેસ્ટ આપીશું અને ઉપરથી થોડું એવું પાણીવાળું કપડું ઢાંકીશું. આપણા લોટને 5થી 7 કલાક માટે રેસ્ટ થઈ ગયો છે. ત્યારબાદ તેને સારી રીતે મસળી લઈ અને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે નાની નાની સાઇઝના લુવા વાળી લઈશું. તમે જોઈ શકો છો કે આપણે બધા જ લોટના લુવા વાળી લીધા છે. ત્યારબાદ તેને ઉપર નીચે બંને બાજુ તેલ લગાવી અને ફરીથી 15થી 20 મિનિટ માટે કપડું ઢાંકી અને 15થી 20 મિનિટ માટે તેમને રેસ્ટ આપીશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. નાનને વણવા માટે મેં અહીંયા એક થાળી લઈ લીધી છે. તેમાં લોટ એડ કરીશું અને આપણે જેવડી નાન બનાવવી હોય તે સાઈઝનો આપણે લુવો લઈ લઈશું અને ભરતી બાજુ તેમાં લોટ લગાવી લઈશું. અને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે બંને હાથોની મદદથી આપણે લોટને નાનનો શેપ આપી દઈશું. તમે ચાહો તો તેને વેરણાની મદદથી તમે વણી પણ શકો છો.
નાનનો શેપ અપાઈ જાય ત્યારબાદ તેમાં ઉપરથી કાળા તલ એડ કરીશું અને ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું અને બંને વસ્તુને આપણે હાથની મદદથી દબાઈ દઈશું, જેથી તે નીકળી ન જાય. ત્યારબાદ તેને આપણા હાથ ઉપર લઈ લઈશું અને પાછળની સાઈડમાં આપણે તેમાં પાણી લગાવી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે આપણે પાણી લગાવી દઈશું. ત્યારબાદ એક લોઢી ગરમ કરી અને લોઢીને સારી રીતે ગરમ થવા દઈશું. લોઢી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે નાનને મૂકી દઈશું અને આપણે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે બંને બાજુ ફેરવતા જઈ અને નાનને સારી રીતે શેકી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે આપણી નાન સારી રીતે શેકાઈ ગઈ છે. ત્યારબાદ તેમાં આપણે ઉપરથી ઘી લગાવી દઈશું અને તમે જોઈ શકો છો કે હોટલ કરતાં પણ સોફ્ટ એવી આપણી નાન તૈયાર છે. તો ઘરે જરૂરથી બનાવજો. કડાઈ પનીરનો મસાલો બનાવવા માટે એક લોટી ગરમ કરીશું. તેમાં અંદાજે 3 સુકેલ મરચાં એડ કરીશું, 1 ટેબલ સ્પૂન આખું જીરું એડ કરીશું. ત્યારબાદ 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા એડ કરીશું, 1 ટેબલ સ્પૂન વરિયાળી એડ કરીશું અને 5થી 7 આખા મરી એડ કરી અને બધી જ વસ્તુને સારી રીતે શેકી લઈશું. આ બધી જ વસ્તુને ત્યાં સુધી શેકવાની છે જ્યાં સુધી તેમાંથી સુગંધ આવવા ન લાગે ત્યાં સુધી બધી જ વસ્તુને આપણે સારી રીતે શેકી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આપણો મસાલો શેકાઈ જાય ત્યારબાદ તેને ઠંડો કરી લઈશું અને એક મિક્સર જારમાં એડ કરી અને બધી જ વસ્તુને સારી રીતે પીસી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણા કડાઈ પનીરનો મસાલો તૈયાર છે.
કડાઈ પનીરની ગ્રેવી બનાવવા માટે અહીંયા એક પેન લઈ લઈશું. તેમાં અંદાજે 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન ઘી એડ કરીશું. ઘી એડ કર્યા બાદ તેમાં 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. જીરું સારી રીતે કકડી જાય ત્યારબાદ તેમાં અંદાજે 2થી 3 નંગ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી અને તેલમાં સારી રીતે સાંતળી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આપણી ડુંગળી સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે અંદાજે 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી લસણ અને આદુની પેસ્ટ એડ કરીશું અને તેને પણ આપણે ડુંગળી સાથે સારી રીતે સાંતળી લઈશું. આપણી પેસ્ટ સતળાઈ જાય ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું અને તમારા ઘરમાં જેવી તીખાશ ખવાતી હોય તે પ્રમાણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું. મેં અહીંયા 2 ટેબલ સ્પૂન એડ કર્યું છે. ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન આપણે જે કડાઈ પનીરનો મસાલો બનાવ્યો હતો તે એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આપણે ગેસની આંચને ધીમી કરી દઈશું અને થોડી વાર માટે ચડવા દઈશું. ત્યારબાદ તેમાં આપણે પાણી એડ કરી અને આપણા મસાલા થોડી વાર માટે ચડવા દઈશું. ત્યારબાદ તેમાં 2 ઝીણા સમારેલા ટમેટા એડ કરીશું અને તેમાં આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. મેં અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું નમક એડ કર્યું છે અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણું જ્યાં સુધી તેલ ના છૂટું પડે ત્યાં સુધી આપણે બધી જ વસ્તુને સારી રીતે ચડવા દઈશું. ત્યારબાદ આપણા ટમેટા સોફ્ટ થઈ જાય પછી આપણે મેશરની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મેશ કરી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણી કડાઈ પનીરની ગ્રેવી તૈયાર છે. કડાઈ પનીર બનાવવા માટે મેં અહીંયા 2 ટેબલ સ્પૂન તેલ અને 2 ટેબલ સ્પૂન ઘી ગરમ કરેલું છે. તે બધી જ વસ્તુ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં 1 નંગ લાંબી કાપેલી ડુંગળી એડ કરીશું ત્યારબાદ તેમાં એક નંગ ટમેટું એડ કરીશું અને એક નંગ કેપ્સિકમને એડ કરી અને ગેસની આંચને ફૂલ રાખી અને બધી જ વસ્તુને તેલમાં સારી રીતે સાતળી લઈશું. આ બધી વસ્તુને થોડી એવી કાચી રહેવા દેવાની છે, જેથી તેનો શાકમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, તે ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ તેમાં 200 ગ્રામ paneer એડ કરીશું અને પનીરને પણ તેલમાં સારી રીતે થોડીવાર માટે સાતળી લઈશું. તે સતળાઈ જાય ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું અને બધી જ વસ્તુને ફરીથી થોડીવાર માટે ચડવા દઈશું. 1થી 2 મિનિટ માટે ચડી જાય ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલાને એડ કર્યા બાદ ગેસની આંચને થોડી ધીમી કરી દઈશું, જેથી આપણો મસાલો બળી ન જાય. ત્યારબાદ આપણે જે ગ્રેવી બનાવેલી હતી તે આપણે તેમાં એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આપણે શાકના થિકનેસ આપવા માટે તેમાં અડધો કપ પાણી એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે 5થી 7 મિનિટ માટે ચડવા દઈશું, જ્યાં સુધી તેમાંથી તેલ ના છૂટું પડી જાય. આપણું તેલ છૂટું પડી ગયું છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ તેને કોથમીરથી ગાર્નિશ કરીશું અને આપણું કડાઈ પનીરનું શાક તૈયાર છે. જો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી મળીએ નવા વિડીયો સાથે. આવજો.